તમારું બધાનું સ્વાગત છે. બરાબર. હવે બેકરી શાળામાં તમે આવ્યા છો તો હવે એમાં કઈ પ્રકારની કામગીરી થાય છે એના વિશે પહેલાં તો માહિતી આપી દઉં. આપણા બેકરી શાળામાં બે પ્રકારે કોર્સ કરવામાં આવે છે. એક છે પંદર અઠવાડિયાનો કોર્સ અને બીજો છે બહેનોનો અઠવાડિક કોર્સ. બરાબર છે. પંદર અઠવાડિયાનો જે કોર્સ છે એ કોમર્શિયલ લેવલે તમારે બેકરી કરવી હોય, બરાબર છે, તો પંદર અઠવાડિયા એટલે કે એકસો પાંચ દિવસનો તમને કોર્સ કરાવવામાં આવે, બરાબર છે. અને જે અઠવાડિયાનો કોર્સ છે એ માત્ર ને માત્ર બહેનોનો કોર્સ છે, બરાબર છે, કે જેમાં સોમથી શુક્ર તમારે બારથી પાંચ આ બેકરી શાળાએ આવવાનું, બરાબર છે. અને બેઝિક જે બેકરીની વાનગીઓ જેટલી છે બેઝિક એ તમને શીખવવામાં આવે છે, બરાબર છે. જે બહેનોનો કોર્સ છે, જે પાંચ દિવસનો કોર્સ, એમાં પાંચસો રૂપિયા ફી છે. અને જે પંદર અઠવાડિયાનો છે એમાં પાંચસો ત્રીસ રૂપિયા ડિપોઝિટ છે, ફી નથી, ડિપોઝિટ છે, કે જેમાંથી તમને ચારસો રૂપિયા તો પાછા આપી દેવામાં આવે, બરાબર છે. એટલે તમારી ફી કેટલી થઈ? એકસો ત્રીસ રૂપિયા. એકસો ત્રીસ રૂપિયામાં તમને પોણા ચાર મહિના પચાસથી સાઠ આસપાસ તમને બેકરીની વાનગી શીખવવામાં આવે. સર્ટિફિકેટ બે કોર્સમાં આપવામાં આવે છે, બરાબર છે. જે બહેનોનો જે ક્લાસ છે, જે એટલે કે અઠવાડિક જે તાલીમ વર્ગ છે બહેનોનો સોમથી શુક્રવાળો, એમાં એજ લિમિટ સત્તર પંદરથી ઉપર હોવી જોઈએ, બરાબર છે. અને આજે પંદર અઠવાડિયાનો છે એમાં સત્તરથી ઉપર હોવી જોઈએ, બરાબર છે. સત્તરથી ચાલીસ, જે પંદર અઠવાડિયાનું જે વાત કરું છું એમાં સત્તરથી લઈ અને ચાલીસ વર્ષની ઉંમર મર્યાદામાં દસ પાસ ઉપર, બરાબર, તમને એડમિશન મળી જાય. હવે એમાં પચીસ વ્યક્તિઓને લેવાના હોય છે. એમાંથી જે એકથી સોળ હોય, બરાબર છે, જેનું દસમા બેઝ ઉપર મેરિટ બને, બરાબર છે, એ જો મેરિટમાં તમે એકથી સોળમાં આવી ગયા તો તમને સ્ટાઇપન્ડ આપવામાં આવે હાજરી પ્રમાણે બે હજારના બેઝ ઉપર. મસ્ત છે. હવે ઘી અને ખાંડને એમાં ફીણવામાં આવે છે એક જ દિશામાં અને ફેટ તમે કહો છો ને, ફેટ. અત્યારે થોડો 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 કરીએ છીએ, ખાંડ કરીએ અને પછી એમાં કેક હોય તો બેટર તૈયાર કરવું પડે છે, ભજીયા.